જયપુરમાં રાજસ્થાન ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ સમિટમાં ભાગ લેવા પહોંચ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. સમિટના ઉદ્ઘાટન પહેલા નિહાળ્યું પ્રદર્શન. બપોર બાદ હરિયાણાના પાણીપતમાં વીમા સખી યોજનાની કરાવશે શરૂઆત. સંસદના બંને ગૃહમાં આજે રજૂ કરાશે મહત્વના બિલ. લોકસભામાં આપદા પ્રબંધન અને રેલ સંશોધન, તો રાજ્યસભામાં બેન્કિંગ સાથે જોડાયેલા વિધેયક પર થશે ચર્ચા. સંસદના સત્રની શરૂઆત પહેલા કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુના વિપક્ષ પર આકરા પ્રહાર. કહ્યું, વિદેશી તાકાતો સામે એકજૂટ થવાની જરૂર. નિયમોને આધીન સંસદમાં ચર્ચા કરવા સરકાર છે તૈયાર. દિલ્હીની 40થી વધુ શાળાને મળી બોમ્બથી ઉડાવવાની ધમકી. આરકે પુરમની DPS school, JD Goenka school સહિતની શાળામાં પોલીસની તપાસ. વિદ્યાર્થીઓને શાળામાંથી અપાઈ રજા. ધમકી આપનારે માંગ્યા $30,000. જૂનાગઢના માળિયા હાટીના પાસે અકસ્માતમાં 7 લોકોના મૃત્યુ. ડિવાઈડર કૂદી રોંગ સાઈડમાં ઘૂસી ગયેલી કારે અન્ય એક કાર સાથે અથડાઈ. ગેસની બોટલ ફાટતા બાજુના ઝૂંપડામાં પણ લાગી આગ. રાજ્યમાં વધ્યું ઠંડીનું જોર. 7.2 ડિગ્રી સાથે નર્મદા સૌથી ઠંડુગાર. નલિયા અને કંડલામાં પણ લઘુત્તમ તાપમાન સિંગલ ડિજિટમાં. રાજકોટ, વડોદરામાં 11 ડિગ્રી લઘુત્તમ તાપમાન. અમદાવાદમાં 13.9 ડિગ્રીએ ઠંડી. તખ્તાપલટ બાદ સિરિયાના પૂર્વ રાષ્ટ્રપતિ બશર અલ અસદ દેશ છોડી પરિવાર સાથે પહોંચ્યા રશિયા. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને માનવીય આધાર પર આપી શરણ. કારોબારી સપ્તાહના પહેલા દિવસે ભારતીય શેરબજારની લાલ નિશાને શરૂઆત. 200 પોઈન્ટના ઘટાડા સાથે સેન્સેક્સ 81,500ની આસપાસ, તો એફએમસીજી સેક્ટરમાં સૌથી વધુ વેચવાલી. સોના ચાંદીના ભાવમાં સામાન્ય વધઘટ. વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપમાં ભારતની સ્થિતિ મજબૂત. 11મા તબક્કામાં ભારતીય ગ્રાન્ડ માસ્ટર ડી ગુકેશે ચીનના ખેલાડી ડિંગ લિરેનને આપી માત. 6-5ની લીડ સાથે ભારત ઇતિહાસ રચવાની નજીક. આજે રમાશે 12મા તબક્કાનો મુકાબલો.